નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગૃહલક્ષ્મીઓ, આપણી ગૃહિણીઓ મોટે ભાગે ઘર સંભાળતી હોય છે. શિક્ષિત બહેનો હોય તો એ નોકરી પણ કરતી હોય છે. કેટલી બધી એવી શિક્ષિત બહેનો છે જે નોકરી કરે છે, ઘરે સંભાળે છે. એક નવો પણ ટ્રેન્ડ એમાં ચાલે છે કે ભાઈ બહાર નોકરી કરવા નથી જવું, ગૃહિણી તરીકે ઘરમાં રહેવું છે, ઘરનું કામ કરવું છે, બાળકો સંભાળવા છે અને સાથે સાથે બે પૈસા કમાવા છે. કારણ કે શહેરોમાં અત્યારે રહેવું તો મોંઘવારી ખૂબ છે. માત્ર પુરુષના એકના પગાર ઉપર કે એકના વ્યવસાય ઉપર ઘર ના ચાલે અથવા તો સારી રીતે નથી રહી શકાતું. આવા સંજોગોમાં બહેનો શિક્ષિત હોવા છતાં બહાર કોઈની નોકરી કરવા જવાને બદલે પોતાનું ઘર સંભાળે છે અને ઘરમાં બેઠા કોઈ એવા ગૃહ ઉદ્યોગ ચલાવે છે, કોઈ એવા વ્યવસાયો ચલાવે છે જેને કારણે સ્વમાનભેર આખા પરિવારનો નિભાવ કરી શકાય. આ વાત હું એટલા માટે કરું છું કે સ્ટુડિયોમાં અત્યારે મારી સાથે એક એવા જ બેન બેઠા છે, એનું નામ છે દક્ષાબેન કોટેચા. અને દક્ષાબેન ગ્રેજ્યુએટ છે, શિક્ષિત છે, અગાઉ ક્યાંક નોકરી પણ કરી, પણ એને એવું લાગ્યું કે ઘરમાં રહીને ઘર સંભાળતા સંભાળતા કંઈક એવું કામ કરી શકાય છે જેને કારણે પરિવારને આપણે ટેકો આપી શકીએ, ટેકો કરી શકીએ. તો દક્ષાબેન અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. દક્ષાબેન, આપનું સ્વાગત છે. નમસ્તે દક્ષાબેન.
નમસ્તે.
સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક એવો વિચાર કરો છો કે ઘરમાં રહેવાય, ઘર સંભાળાય, સાથે સાથે ઘરને ઉપયોગી થવાય એવું કામ કરાય. દક્ષાબેન, તમે નાસ્તા બનાવો છો, પૌષ્ટિક ભોજન બનાવો છો અને ઓર્ડર ઉપર જ્યાં જરૂર હોય ત્યાં તમે બધું પ્રોવાઈડ કરો છો. આવો વિચાર ક્યારે આવ્યો, કેમ આવ્યો કે ભાઈ કંઈક આવું આપણે કરવું જોઈએ?
મારા બાળકો નાના હતા અને પરિવારને એવી જરૂર પણ હતી બે પૈસા કે આપણે કમાઈને પરિવારને મદદરૂપ પણ થઈએ.
હમ જી જી
તો બહાર જોબ કરવા જવું મારા માટે શક્ય નહોતું કે હું જોબ કરું અને બાળકોને એકલા મૂકીને હું જઈ શકું બહાર.
હમ બરાબર.
તો એના માટે જે મારામાં સ્કિલ હતી કુકિંગની, તો મેં એને જ તે બહાર પ્લેટફોર્મ પર લાવવાનો વિચાર કર્યો.
હમ અચ્છા.
અને મારી રસોઈ સારી થતી એવું બધાને લાગતું આજુબાજુમાં કે ના, તમારી કુકિંગ સારું છે તો તમે આવી રીતે ટ્રાય કરો એમ.
જી હમ
તો ધીમે ધીમે મેં આવી રીતે શરૂઆત કરી એની.
જી. દક્ષાબેન, એટલે શરૂ ક્યારે, કેટલા વર્ષ પહેલાં કર્યું કે ભાઈ આ સમય એવો આવ્યો અથવા તો પૈસાની વધુ જરૂર પડી અથવા તો એક કોઈ એક પોઈન્ટ ઓફ ટાઈમ કહેવાય કે ભાઈ આ આ દાખલા તરીકે કોરોના પછી ઘણા બધાના વ્યવસાયો બદલાઈ ગયા, ઘણા બધા નવા વ્યવસાય આપણે શરૂ કરવા કરવા પડ્યા. તો તમારો એ સમયગાળો કેટલા વર્ષ પહેલાંનો જ્યારે તમે એક પ્રોફેશનલી આ કામ શરૂ કર્યું?
મેં આ કામ ચાલુ કર્યું કોરોના કાળ પછી ચાલુ કર્યું.
અચ્છા, ઓકે.
બાળકોને એક આપણે અત્યારે જોઈએ છે કે એને એજ્યુકેશનમાં એજ્યુકેશન તો જરૂરી છે જ એને, પણ બીજી સ્કિલ ડેવલપ કરવી પણ એના માટે જરૂરી છે આપણે.
જી. હમ હમ
તો હવે સ્વાભાવિક છે, આપણે સિટીમાં, મેગા સિટીમાં, મોટી સિટીમાં રહેતા હોય તો કોઈ પણ એક ખાલી પુરુષ પુરુષની આવકમાં અત્યારે પૂરું નથી થઈ જતું આપણે.
જી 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 બરાબર છે.
તો એના રસ્તા રૂપે પછી મેં આ વિચાર કર્યો કે બાળકોને શિક્ષણની સાથે પણ આપણે જો કંઈક કરાવવું હોય તો મારે પણ આ રીતે કંઈક કરવું જોશે.
હમ કરવું પડે, બરાબર છે. વાહ, ખૂબ સરસ વિચાર. દક્ષાબેન, તમે અનેક ગૃહિણીઓ માટે, અનેક બહેનો માટે પ્રેરણાદાયી છો, પ્રેરણારૂપ છો ને એટલે જ ખાસ આજે અમે તમને અહીંયા અમારા સ્ટુડિયોમાં બોલાવ્યા છે, આમંત્રિત કર્યા છે. દક્ષાબેન, તમે કીધું કોરોના પછી શરૂ કર્યું. અચ્છા, શરૂ કર્યું એટલે તમારી રસોઈ વખણાતી હતી, આજુબાજુવાળા કહેતા હતા, પણ પ્રોફેશનલી જ્યારે આપણે શરૂ કરીએ છીએ ત્યારે સૌથી મોટો પ્રશ્ન આવે કે આપણા કસ્ટમર કોણ, આપણે બનાવીને કોને આપવા જાવ અથવા કોને ખબર હોય કે આ બેન છે આ પ્રકારનું કામ કરે છે. તો શરૂઆત કેવી રીતે થઈ? તમે પ્રચાર કર્યો અથવા તો ગ્રુપમાં ગ્રુપમાં શરૂ કર્યું? શરૂઆત કેમ થઈ?
શરૂઆતમાં જ્યારે આજુબાજુવાળા હતા ને એ જ બધા લોકો મને ઓર્ડર આપતા હતા ઘરે જ, કે તમે અમને આટલા જણાની રસોઈ બનાવી દો, આટલા જણાની પાઉંભાજી બનાવી દો, ભજીયા છે, કોઈ પણ વસ્તુ.
અચ્છા, ઓકે. હા હા. અચ્છા.
એ લોકોના ઘરે મહેમાન આવે તો પણ એ લોકો મને ઓર્ડર આપતા રસોઈના.
હમ બરાબર.
અને પછી ધીમે ધીમે અમે બહાર જવાનું આવી રીતે નક્કી કર્યું કે જો આપણે વસ્તુ આટલી સારી બનતી હોય, બધાને ભાવતી હોય, તો ધીમે ધીમે કોલેજીસમાં બધાને નાસ્તો ટેસ્ટ કરાવ્યો, ટીચર્સને ને એને સ્કૂલમાં છે, પછી કિટી પાર્ટીમાં છે, અને એવી રીતે અમને સગાઈના ઓર્ડર પણ મળેલા છે.
હમ હમ અચ્છા. હમ હમ અચ્છા અચ્છા, વાહ, ખૂબ સરસ. એટલે આવી રીતે એક શરૂઆત થઈ. અચ્છા, મોટે ભાગે શું બનાવતા હો છો? ભલે ઓર્ડર મુજબ બનાવી દો, પણ ઓર્ડર કેવા આવતા છે?
હા
લોકોનો ટેસ્ટ છેલ્લા પાંચ વર્ષમાં તમે જ્યારથી શરૂ કર્યું ત્યારથી કયા કયા પ્રકારની વસ્તુઓ માટે ખાસ ઓર્ડર આવતા હોય છે? થોડીક વેરાયટી અને વાનગીના નામ.
હા, મોટા ભાગે તો હોય છે એમાં ફાસ્ટ ફૂડ વધારે એ લોકો ડિમાન્ડ હોય છે એ લોકોની.
હમ
અને છોકરીઓને તો ખાસ કરીને પાણીપુરી છે, દાબેલી, વડાપાઉં, પાઉંભાજી.
અચ્છા. હમ
અને ઘણા એવા પણ કસ્ટમર છે જે લોકો હાઇજેનિક ફૂડની પણ ડિમાન્ડ કરે છે, કે જેમાં સ્પ્રાઉટ છે, સલાડ છે.
વાહ. હમ
મારે એક બેન છે જે આવી રીતે બાળ કેન્દ્ર ચલાવે છે, સંસ્કાર બાળ કેન્દ્ર, સોનલબેન વાછાણી કરીને છે.
જી. હમ હમ બરાબર.
એ લોકો એના કેન્દ્રમાં જે બાળકો હોય છે, જે ઘણા એમ કહેવાય કે જેના પેરેન્ટ્સ બહાર કામ કરતા હોય અને પછી આ બાળકો કે કોઈ પણ રીતે એના ઉપર ધ્યાન બાળકો ઉપર નથી આપી શકતા, તો એવા બાળકોને બેન દર રવિવારે આવું કેન્દ્ર ચલાવે તો ત્યાં એ લોકોની ખાસ ડિમાન્ડ હોય છે કે તમે અમને હાઇજેનિક ફૂડ આપો આ બાળકો માટે.
હમ જી. હમ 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 વાહ.
એ લોકો બ્રેડવાળું ક્યારેય નથી મગાવતા વસ્તુ.
વાહ, ખૂબ સરસ. જી. અચ્છા, એક એ પણ મારે પૂછવું, તમે કીધું કે લોકો તમારે તો સ્વાભાવિક છે કે જે ડિમાન્ડ હોય એ પ્રમાણે બનાવી દેવું પડે, પણ ઓવરઓલ હવે કોરોના પછી અથવા ધીમે ધીમે આપણી જે વૃત્તિ છે, થોડાક આપણે હાઇજેનિક ફૂડનો આગ્રહ રાખતા થઈ ગયા છીએ, લોકો સમજતા પણ થઈ ગયા છે કે ભાઈ આ બધું ફાસ્ટ ફૂડ કરતાં જે ઓરિજિનલ આપણું મિલેટ્સ છે, આપણે ત્યાં ઉગતી શાકભાજી, આપણે ત્યાં ઉગતા ફળો, આપણા કઠોળ, એની વસ્તુઓ વધુ સારી છે આપણા માટે, અથવા તો આ બધું કેમિકલવાળું છે એના કરતાં આપણો દેશી ખોરાક, મિલેટ્સની વાનગીઓ સારી છે.
હા હા
તો આ પ્રકારના ઓર્ડર આવતા હોય છે?
હા, હોય છે એ પ્રકારના ઓર્ડર.
હમ.
સ્પ્રાઉટનો સલાડ છે, મગના સલાડ છે, ચણા ચાટ છે, એટલે આવું બધું હોય છે બાળકો માટે પ્રોવાઈડ કરવાનું.
બરાબર. જી. ઓકે. પછી જે આ કોલેજમાં ને એમાં જે પાર્ટીઓ જે છોકરાઓ કરતા હોય છે, તો એમાં જે ઓર્ડર આવતા હોય તો એમાં ફાસ્ટ ફૂડ તો હોય છે, પણ એમાં તમે હાઇજીન જાળવવા માટે થઈને શું કરતા હો છો?
હા
જેમ કે કોઈ શાકભાજી એકદમ તાજા ફ્રેશ રાખવા અથવા તો કોઈ કેમિકલ ના નાખવું, આવા પ્રયોગ તમે, એટલે તમે કીધું કે અમે હાઇજેનિક બનાવીએ છીએ, તો તમારે કેટલું ધ્યાન રાખવું પડતું હોય છે?
હા,
તમે કેવું ધ્યાન રાખો છો?
બધું જ પહેલેથી એની શાકભાજીની ને એની ખરીદીથી લઈને, તો એને પહેલાં સૌથી પહેલાં એને લઈ આવીને ધોવું, વ્યવસ્થિત એને કોરું કરવું.
અચ્છા. હમ.
બીજું, અમે ક્યારેય ટીનના વાસણમાં રસોઈ નથી બનાવતા,
અચ્છા, એટલે એનાથી શું થાય?
એટલે ક્યાંક ને ક્યાંક આપણને ટીનની ધાતુ છે એ નુકસાન કરે છે કોઈ પણ રીતે, આપણે એવું સાંભળેલું છે.
ઓકે. અચ્છા.
તો એ ન ખવાય, એમાં કુકિંગ કરેલી વસ્તુ આપણે, અથવા તો એમાં પડી પણ રહે છે ટીનના વાસણમાં, તો પણ એ તમને નુકસાન કરે છે.
હમ. અચ્છા.
તો અમે બને એટલો પ્રયાસ એવો હોય કે અમે લોકો સ્ટીલના વાસણમાં જ કુકિંગ કરીએ છીએ, ટીનનું વાસણ અમે ક્યાંય યુઝ જ નથી કરતા.
બરાબર.
અને ટોટલી ફૂડ હાઇજેનિક, એવું નહીં કે ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ અમે નથી કરતા.
હમ.
કદાચ મને એ લોકો તરફથી પાંચ પૈસા ઓછા મળે તો ચાલશે, પણ ક્યારેય આજની આજ સુધી મેં એવું નથી કર્યું.
અચ્છા.
અને કોઈ પણ વસ્તુમાં અમે નથી કેમિકલ કે ફૂડ કલરનો યુઝ કરતા.
બરાબર. વાહ, ખૂબ સરસ. અચ્છા, સામાન્ય રીતે અત્યારે જે રાજકોટની આપણે વાત કરીએ, તમે જે રીતે હાઇજેનિક ફૂડ બનાવીને પહોંચાડો છો, તો એમાં અચ્છા, લોકો ઘણીવાર એવું કહેતા કે ભાઈ સીધી વસ્તુ જ અમને બનાવેલી તૈયાર અમને આપી જાઓ, અહીંયા અમારે ત્યાં કોઈ વ્યવસ્થા નથી કે તમે અહીંયા આવીને બનાવો. તો મોટે ભાગે તમે તમે એ રીતે જ કરો છો, ઘરે બનાવીને જ પ્રોવાઈડ કરો છો.
હા,
તો એમાં પણ થોડું ધ્યાન રાખવું પડતું હશે, અમુક રીતે પેકિંગ કરી દેવું પડે, ગરમ ને ગરમ વસ્તુ રહે, પાછું પ્લાસ્ટિકના ડબ્બામાં બને ત્યાં સુધી ના ભરાય, થોડું એ પણ ધ્યાન રાખવું પડતું. એ તમે કેવી રીતે આખું મેનેજ કરો છો?
બધું અમે મોટા સ્ટીલના ડબ્બાને એવું જ રાખીએ છીએ એના માટે.
ઓકે.
અને મોટા ભાગે તો બધાની ડિમાન્ડ એવી જ હોય છે કે તમે અમને અહીંયા આવીને ગરમ ગરમ જ આપવું જમવા માટે.
ઓકે, હા હા, બરાબર. તો એવી વ્યવસ્થા આપણે કરીએ છીએ.
તો અમે હા કરીએ છીએ આપણે. અને ઓઇલ યુઝ અમે વડાપાઉંને એ બનાવવામાં યુઝ કરીએ છીએ, તો એ તેલ અમે એકવાર એમની સામે યુઝ કર્યું હોય એ જ પછી તેલ અમે જવા દઈએ છીએ, એવું નહીં કે એને રિપીટ ને રિપીટ યુઝ કરીએ એમ.
હમ, કારણ કે એ બહુ નુકસાન કરે છે. હમ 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 હમ.
એટલે એવું અમે ક્યારેય કોઈ પણ જાતનું જોખમ લેતા જ નથી એમ. ટોટલી હાઇજેનિક એટલે હાઇજેનિક, ભલે અમને નુકસાન થાય કંઈ વાંધો નહીં.
બરાબર. ઓકે. દક્ષાબેન, અત્યારે જે મોટાભાગનું જેને આપણે પંજાબી ફૂડ તરીકે ઓળખીએ છીએ તો ચાઇનીઝ ફૂડ તરીકે ઓળખીએ છીએ, અથવા તો આ બધું કોન્ટિનેન્ટલ તરીકે જે નાસ્તાઓ બધા કરતા હોય છે, તો એમાં ક્યાંક ને ક્યાંક વિનેગાર હોય છે, ક્યાંક ને ક્યાંક લીંબુના ફૂલ, કલર, સેક્રીન, જે બધું જ ક્યાંક ને ક્યાંક લીવરને, કિડનીને, શરીરને નુકસાન કરે છે.
હમ નુકસાનકારક.
તો આવી કોઈ વસ્તુ તમે નહીં જ નાખતા હો, પણ હું પૂછી લઉં એટલા માટે કે લોકોને આજે અહીંયા આપણે ચર્ચા કરીએ છીએ, લાઈવ પ્લેટફોર્મ ઉપર બેઠા છીએ, તો ખાસ તો એ વસ્તુ કેટલી નુકસાન કરે છે, તમે એનો ઉપયોગ નથી કરતા અને એનો ઉપયોગ કરવાથી ટેસ્ટી કદાચ વધુ લાગતું હશે, તમારું કદાચ ઓછું ટેસ્ટી લાગતું હોય, મને ખબર નથી, હું તમે કોઈ વાનગી આજે અહીં લઈને આવ્યા નથી એટલે હું ચાખી નથી શક્યો, પણ એમાં ફેર હોય છે જે કેમિકલ કલર નાખીએ એ થોડુંક વધુ ટેસ્ટી થઈ જાય પણ એ નુકસાન કરે છે, અને પેલું છે એ કદાચ ઓછું ટેસ્ટી હશે પણ એ નુકસાન નથી કરતું.
હમ હા, ના, એવું નથી. ખરેખર તમે નહીં માનો ભાઈ, અમે લોકો પાણીપુરી છે કે કોઈ પણ વસ્તુ અમે બનાવીએ છીએ ટોટલી કેમિકલ વગરની, જેમાં લીંબુના ફૂલ કે કોઈ વસ્તુ યુઝ નથી થતી, બધી નેચરલ, એકદમ નેચરલ વસ્તુ જ બધી યુઝ થાય છે.
હમ હમ તો એ ટેસ્ટી લાગે છે.
પણ એટલું ટેસ્ટી હોય, છોકરીઓ વારંવાર એની ડિમાન્ડ કરે છે.
અચ્છા, એનું શું કારણ છે?
વસ્તુ અરે બધું નેચરલ વસ્તુ જ આપણે યુઝ કરી છે અને થોડુંક આપણને બનાવવાની આપણી સ્કિલ હોય
હમ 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 બરાબર. હમ બરાબર.
એ પ્રમાણે.
ઓકે. પાણીપુરીની વાત તમે કરી તો પાણીપુરી તો આમ તો કોને ના ભાવતી હોય, પણ પાણીપુરીમાં મોટે ભાગે જે એમાં ઓરિજિનલ ફુદીનો નાખવામાં ભાગ્યે જ આવતો હોય છે, અથવા તો એનું જે પેલું એનું તૈયાર બજારમાં મળતું હોય છે એ બધું નાખીને લોકો ખાતા હોય છે.
હા હા હા,
પણ ઓરિજિનલ ફુદીનાની પાણી કરીને પાણીપુરી ખાવી જે તમે કરતા હશો અને પેલું ખાવું તો એમાં ટેસ્ટમાં તો બહુ મોટું, કારણ કે ખોટું છે એ વધુ સારું લાગતું હોય છે, પણ તમારી વસ્તુ ઓરિજિનલ હોવા છતાં સારી લાગે છે, એનું કંઈ રહસ્ય છે એ પણ અમારા દર્શકોને આજે સમજાવી દો કે ભાઈ માનો પાણીપુરીની જ વાત કરીએ તો તમારી ટેસ્ટી પાણીપુરી કેમ લાગે છે, અથવા તો તમે ઓરિજિનલ વસ્તુ વાપરો છો છતાંય ટેસ્ટી લાગે છે, તો એવી મહિલાઓને શીખવાડી દો શું કરવું, એ બહેનો પોતાના ઘરમાં આવી મંડે બનાવવા.
ક્વોલિટી તમે જેટલી સારી લ્યો ને વસ્તુ એટલી જ ટેસ્ટી બને છે.
હમ અચ્છા, ઓકે.
તમે ક્યારેય પણ જો તમને થોડાક ઓલાની લાલચમાં આપણે વસ્તુ ઓલી લઈ લઈએ છીએ કે આવું કરીએ છીએ, પણ ક્યારેય ન કારણ જે પેકેટ પાણીપુરીનું બનાવવાનું છે એ તો ક્યારેય યુઝ ન કરાય મારા કહેવા પ્રમાણે તો, કારણ કે એમાં પ્રિઝર્વેટિવ, વિનેગર, આ તે બધું નાખેલું જ હોય.
હમ હમ બરાબર. હમ
તો તમે ખાલી એક કોથમીર, ફુદીનો, મરચી અને લીંબુ નાખીને પણ પાણી બનાવો છો તો પણ એટલું ટેસ્ટી બને છે પાણી.
હમ બરાબર. અચ્છા, એટલે એક ટિપ્સ આ બહેનોને પાણીપુરીની તો ઓરિજિનલ કેમ બનાવી એ મળી ગઈ. અચ્છા, બીજું કે આ પ્રકારનું ગૃહ ઉદ્યોગ તમે જે રીતે ચલાવો છો તો એમાં નિયમિત રીતે ઓર્ડર મળી રહેતા હોય છે? કારણ કે ઘણી વખત પ્રશ્નો એવા હોય કે ભાઈ અમે આ કામ કરીએ છીએ પણ અમને એટલું કામ નથી મળતું, એટલા ઓર્ડર નથી મળતા, અથવા તો વસ્તુ ઘરમાં લઈ આવીને રાખી હોય તો ક્યારેક આપણી ધારણા પ્રમાણે ઓર્ડર ના મળે તો બગડે છે, અથવા કોઈ અન્ય પ્રશ્નો થાય છે. એટલે તમારા કિસ્સામાં એવું ક્યારેય બને છે કે ભાઈ ઓર્ડર પૂરતા નથી મળતા, કામ નથી મળતું, એવું ક્યારેય બનતું હોય છે?
જો બિઝનેસ એક એવી વસ્તુ છે કે જેમાં તમારે ધીરજ તો રાખવી જ પડે.
હમ. અચ્છા.
કોઈ પણ વસ્તુ હોય એને આપણે ધારો કે આપણે સીડી ચડવી છે તો ડાયરેક્ટ આપણે છલાંગ મારીને એને ન ચડી શકીએ, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ એને જવું પડે.
હમ હમ હમ
તમારે આજે ફૂડનો બિઝનેસ એવો છે કે પહેલાં તમારે બધા એને વસ્તુ ચખાડવી પડે, તમારે તમારા કહેવાય ને કસ્ટમરને બાંધવા પડે એના માટે.
હમ હમ જી જી
તો મેં પણ એવી જ રીતે શરૂઆત કરી. ત્યારે મને રેગ્યુલર એટલા કસ્ટમર ન મળતા, પણ અત્યારે સારું છે, વાંધો નથી આવતો.
હમ
અઠવાડિયાના બે ત્રણ બે ત્રણ ઓર્ડર તો હોય જ છે મારે.
બરાબર. અચ્છા, જે ઓર્ડર હોય છે એ મોટે ભાગે ક્યાંથી હોય છે? કોઈ સરકારી કચેરીઓ હોય છે, કોઈ પ્રાઇવેટ એટલે પોતાના કોઈ ફંક્શન હોય એને માટે હોય છે, કોઈ વિદ્યાર્થીઓ માટે હોય છે? કયા પ્રકારનો વર્ગ આ પ્રકારના નાસ્તાઓ પસંદ કરે છે, જે હાઇજેનિક હોય, જે શુદ્ધ હોય, જે ઓર્ગેનિક હોય?
વિદ્યાર્થીઓ છે, ઓફિસમાં છે, આવી રીતે બાળકોને કોઈને ભોજન કરાવવું હોય તો એ લોકો પણ એવી જ ડિમાન્ડ કરે છે કે આપણને હાઇજેનિક ફૂડ અહીંથી મળી રહે છે તો આપણે એ જ આપણે પ્રોવાઈડ કરીએ બાળકોને.
હમ હમ બહુ સરસ, બહુ સરસ.
ભલે કદાચ એ લોકો દાબેલી કે વડાપાઉં, પણ એને એ લોકોને એટલી ખાતરી છે કે આમાં કોઈ પણ જાતની બીજી કોઈ પણ રીતે
હમ નુકસાન કરે એવા કોઈ તત્વો નથી.
નુકસાન કરે એવું નથી.
હમ
બધાય જો દાબેલી વડાપાઉં આપે છે તો હારે સોસ આપી દે છે કે ઓલી ગ્રીન ચટણી આપી દે છે. હું એવું નથી કરતી. મને ભલે મહેનત થાય છે, મને એમાં કદાચ ઓછું મળે પણ છે, પણ છતાંય હું ખજૂર આંબલીની પ્યોર ચટણી જ વાપરું છું.
હમ હમ બરાબર.
ચટણી પણ તૈયાર, એકેય વસ્તુ હું કોઈ પણ જાતની બહારથી તૈયાર સોસ કે કોઈ પણ વસ્તુ લેતી જ નથી ક્યારે.
વાહ, ખૂબ સરસ. દક્ષાબેન, સરસ તમે વાતો કરો. અચ્છા, હવે મોટે ભાગે બહેનો પાસેથી વાતો સાંભળીએ છીએ તો એક જ વાત આવે છે કે ભાઈ સમય ક્યાં છે, ઘરનું કેટલું કામ હોય છે, સવારે ઉઠીએ ત્યારથી સૂએ ત્યાં સુધી સળંગ કામ કામ કામ. અને બહેનો તો પુરુષોને ઘણીવાર એવું કહેતા હોય છે કે તમારે તો ઠીક છે બહાર નોકરી કરવા જતું રહેવું, તમને કંઈ ખબર નથી ઘરમાં કેટલા કામ હોય છે. તો એટલા બધા કામ એ તમે જ કરતા હશો ઘરમાં, તમે તમારા બાળકોને, તમારા પતિને ને આખા પરિવારને સાચવીને એના ટાઈમિંગ સાચવતા હશો, ઘરના કામ કરતા હશો, કામવાળા કદાચ હશે કે કેમ એ તમે જ કહેજો હવે, અને પ્લસ આ ઓર્ડર ઉપર ધ્યાન આપો છો, બધું કેવી રીતે મેનેજ કરો છો? બહેનો પાસે તો ટાઈમ જ નથી હોતો, તમારી પાસે એટલો બધો ટાઈમ આવે છે ક્યાંથી?
અમે બધાય આખું ફેમિલી સાથે થઈને આ બિઝનેસ કરીએ છીએ.
અચ્છા, હા હા.
તો ક્યારેક એવું બને કે રવિવારે પણ અમારે ઓર્ડર હોય તો રવિવારે મારા હસબન્ડ, મારી બે ડોટર બધાય અમે સાથે મળીને કામ કરીએ છીએ.
હમ હમ
અને કદાચ એને કોલેજ કે સ્કૂલ બે મારી ડોટરને ચાલુ હોય તો પણ છતાંય એના ટાઈમમાં મને મદદ કરે છે.
હમ
અને મારા ઘરે કામવાળી નથી કંઈ, બધુંય કામ હું જાતે જ કરું છું પહેલેથી લઈને છેલ્લે સુધીનું.
ઓહો, <laughs> વાહ. હમ
અને બધું જ્યારે તમારી પાસે આમ કંઈક કરવાનો જુસ્સો હોય ને કે ના મારે કરવું જ છે, તો તમને ટાઈમ આપોઆપ મળી જ જાય છે, કામ પછી કોઈ પણ હોય એમ.
હમ હમ બરાબર, વાહ, બરાબર, ઓકે. હવે આ વ્યવસાયમાં સ્કોપ કેટલો? કોઈને કોઈ અત્યારે તમારી વાતો સાંભળે છે કોઈ બેન અને એને એ પ્રકારની જરૂર છે અને થોડું એને પરિવારને મદદરૂપ થવું છે, ઘરમાં રહીને જ આ પ્રકારનું કામ કરવું છે, કારણ કે ગૃહલક્ષ્મીઓ, ગૃહિણીઓને સારી રસોઈ બનાવી એને ક્યાંય શીખવા જવાની જરૂર નથી, એને જન્મજાત ગુણ હોય છે, એના ડીએનએમાં હોય છે.
હા,
તો કોઈને આ પ્રકારનું કામ કરવું છે તો હવે સ્કોપ કેટલો છે? ખાસ કરીને કસ્ટમર મળી રહે કે કેમ?
અત્યારે અત્યારે ટ્રેન્ડ પ્રમાણે જોઈએ ને આપણે તો આમાં ઘણો સ્કોપ છે, કારણ કે ઘણી લેડીઝ અત્યારે નોકરિયાત છે, કોઈ પણ ફિલ્ડમાં જોડાયેલી જ છે.
હમ હમ હમ
તો અને હવે અત્યારે એવો ટ્રેન્ડ થઈ ગયો છે, બહારથી જમવાનું મોટા ભાગે પ્રિફર કરતા હોય છે બધાય, તો તમને આમાં મળી રહે, વાંધો ન આવે એમ.
બરાબર. હમ હમ બરાબર. દક્ષાબેન, કેટરિંગ આખો એક જુદો વ્યવસાય છે કે ભાઈ એક મોટી ટીમ ત્યાં જઈને, કોઈને ત્યાં લગ્ન છે અથવા તો કોઈ પ્રસંગ છે તો ત્યાં જઈને આખું સો બસો માણસોનું ભોજન બનાવી દે છે.
હા
તમે જે કામ કરો છો એ પ્રકારનું પણ થોડુંક જુદી રીતે છે. તમે ઘેરે બનાવી દો છો, તમે ઘરેથી તૈયાર કરીને મોટે ભાગે ત્યાં જઈને થોડું ગરમ કરીને વગેરે આપો છો.
હા હમ
તો બેયમાં આમ ડાયરેક્ટ તો મને તો ઘણો તફાવત લાગે છે, પણ છતાંય તમે એવું પ્રિફર કરો છો કે કોઈ એમ કે તો અમારે ત્યાં આવીને બસો લોકોની રસોઈ બનાવી દો તો તમે ટીમ સાથે ત્યાં જાઓ, એ પ્રકારે કરો છો કે માત્ર આ ઘર પૂરતું જ તમે તમારી ઘરે બનાવીને જ પ્રોવાઈડ કરો છો?
એટલે અમે એમાં અમે એવી રીતે કરીએ છીએ કે મોટા ભાગે જો જ્યાં સુધી બની શકે તો ત્યાં સુધી અમે ઘરનું બનાવે ઘરેથી જ બનાવીને લઈ જઈએ છીએ.
હમ ઓકે.
ધારો કે પાઉંભાજીને એવું બનાવવાનું છે તો અમે એનો બેઝને આખું બધું અહીંથી ઘરેથી જ તૈયાર કરીને લઈ જઈએ અને પછી એને ત્યાં અમે બીજી વખત વ્યવસ્થિત વઘારીને ને બધું ગરમ પાઉંને તે બધું ગરમ કરીને એને આપીએ છીએ.
હમ ઓકે, બરાબર. હમ બરાબર, ખૂબ સરસ. અચ્છા, તમે તમારો કોઈ સંપર્ક કરવો હોય, માનો કે અત્યારે ઇન્ટરવ્યૂ તમારો જે કોઈ લાઈવ જોઈ રહ્યું છે અથવા તો ભવિષ્યમાં આ ઇન્ટરવ્યૂ કાલે પરમ દિવસે પાંચ વર્ષ પછી પણ અમારા પ્લેટફોર્મ ઉપરથી કોઈ જોશે, એને તમારો સંપર્ક કરવો છે, એને તમને નાસ્તાનો ઓર્ડર દેવો છે, તો તમારી કોઈ એવું સંપર્ક સૂત્ર છે?
હા,
તમારો સંપર્ક ક્યાં અને કેવી રીતે કરવો?
મારું Facebook આઈડી છે દક્ષા કોટેચા કરીને.
ઓકે.
પ્લસમાં મારો મોબાઈલ નંબર છે અઠ્યાસી છાસઠ ચોસઠ પચ્યાસી ચોસઠ,
જી, કંઈ વાંધો નહીં, તમે નંબર યાદ ના હોય તો એક આઈડી છે.
હા, ભૂલાઈ ગઈ.
પછી તમે YouTube Channel ચલાવો છો, તો એનું પણ એ કયા નામથી છે, તો એમાં પણ દર્શકો જોઈ શકે?
હા, યુટ્યુબમાં તડકા એક્સપ્રેસ કરીને છે.
તડકા એક્સપ્રેસ.
હા, અને ઇન્સ્ટામાં પણ આઈડી છે મારું તડકા એક્સપ્રેસ કરીને, ને દક્ષા કોટેચા, બંને ઇન્સ્ટામાં પણ આઈડી છે.
અચ્છા, ઓકે. એટલે ઓકે ઓકે, એટલે એમાં તમે તમારે જુદા જુદા વિડીયો અથવા તો તમારી જે આ પ્રોડક્ટ છે, મતલબ આપણું ભોજન છે, વાનગીઓ, એના વિશેની વાત કરી હશે અથવા મૂક્યું હશે.
હા, એમાં મને ધારો કે કોઈ ઓર્ડર મળ્યા હોય તો મેં ઓર્ડર એ કમ્પ્લીટ કર્યો, અને એ લોકો એવું નથી કે આવી બધી ખાલી ચાર પણ ગેસ્ટ એ લોકોના ઘરે આવે ને તો પણ એ લોકોની એવી ડિમાન્ડ હોય કે અમે રેસ્ટોરન્ટમાંથી જમવાનું ન લઈએ એમ.
હમ અચ્છા, તમારી પાસેથી.
તો હા, એ લોકો ભલે સાદું એક ભરેલા રીંગણા બટેટાનું શાક છે તો પણ એ મારી પાસેથી ઓર્ડર કરાવે છે.
ક્યા બાત, વાહ.
એ લોકોને એટલું ટેસ્ટી લાગે છે મારું જમવાનું.
જી, ખૂબ સરસ. દક્ષાબેન, તમે ખૂબ ભલે સમાજની મોટી સેવા કરો છો, તમે હાઇજેનિક ફૂડ આપો છો, કારણ કે અત્યારે બધું જે ખોટું પીરસાઈ રહ્યું છે એને કારણે જે જાત જાતની શારીરિક સમસ્યાઓ લોકો ફેસ કરી રહ્યા છે, તો એનો એક સરસ વિકલ્પ તમે આ રીતે એક પૂરો પાડો છો.
હા,
અચ્છા, અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો, ખાસ કરીને બહેનોને.
બહેનોને એમ કે તમારી પાસે જે સમય છે એનો તમે ઉપયોગ કરો, અને એવું નથી કે તમને ટાઈમ ન મળે. તમારે જ્યારે જો કંઈક કરવું જ હોય તો બધાયની પાસે આજે કોઈ પણ લેડીઝ કામ કરે છે તો એની પાસે પણ ચોવીસ કલાક છે ને તમારી પાસે પણ ચોવીસ કલાક. જવાબદારી એની પાસે પણ છે ને તમારી પાસે પણ છે.
હમ
બાળકો હોય, ઘર હોય કે કાંઈ પણ હોય, તો એમ કોક કંઈક ને કંઈક એક્ટિવિટી તમારે કરવી જ જોઈએ એમ.
જી, બરાબર છે.
પણ એવું એવું ક્યારે વિચારીને બેસી નહીં રહેવાનું કે મારી પાસે સમય નથી, આટલી જવાબદારી છે તો હું કેવી રીતે કરું. તમે એક વખત શરૂઆત કરો, તમને કદાચ સફળતા નથી મળતી તો તમે પાછી બીજી વખત તમારી ભૂલને એમાંથી ગોતીને કે શું મારાથી ભૂલ થઈ છે, એ ભૂલને પાછી સુધારી અને ફરી વખત પાછા આગળ વધો.
હમ વાહ દક્ષાબેન, ખૂબ સરસ તમે વાતો કરી અને તમે જે રીતે જે કામ કરો, મેં પહેલાં કીધું ખૂબ મોટી સમાજની સેવા કરો છો, કારણ કે ભોજન કોઈને સારું કરાવવું ચોખ્ખું આ યુગમાં એ બહુ મોટી સેવા છે મારી દ્રષ્ટિએ, અને તમે એ કામ કરી રહ્યા છો. તમે વ્યસ્તતા વચ્ચે પણ મારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી, લોકોને પ્રેરણા મળે એવી વાતો કરી, બહેનો માટે પણ સરસ મજાની ટિપ્સ આપી. તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.